સરકાર બેરોજગારોની સ્થિતિ સમજે છે એવી વાત ગુજરાતમાં કરવામાં આવી રહી છે અને જેના માટે અને સરકારી યોજનાઓને વેગ આપવા માટે સરકારી ભરતી સરકાર દ્વારા કરવામાં આવે છે એ ખૂબ સારી બાબત છે. પરંતુ આ સરકારી ભરતી છે એ કાયમી ધોરણે કરવામાં આવે છે કે પછી કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે એ સૌ કોઈને ખબર છે. કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓની સરકાર તરફથી અલગ અલગ વિભાગમાં ભરતી તો કરવામાં આવે છે, પરંતુ એનો સમયગાળો શું? ફિક્સ પેમાં કામ કરતા કર્મચારીઓનો સમયગાળો શું? પાંચ વર્ષ સુધી એમને કામ કરવાનું અને ત્યારબાદ એમને કાયમી કરવામાં આવે છે. અમુક વિભાગો તો એવા છે કે વર્ષોના વર્ષો સુધી ત્યાં કામ કર્યા બાદ પણ એ કર્મચારીઓને કાયમી નથી કરવામાં આવતા. પરંતુ પાંચ વર્ષનો જે સમયગાળો છે તે ગુજરાતમાં ફિક્સ છે કે પાંચ વર્ષ સુધી તમારે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી તરીકે જ કામ કરવું. એમાં પણ અગિયાર મહિનાનો જે કોન્ટ્રાક્ટ હોય છે એ તમારો રિન્યુ કરવાનો હોય છે અને આ રીતે પાંચ